ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ચાર ઇસમોને ઝડપી પાડતી ભાવનગર પોલીસ. ભાવનગર એલસીબી તથા પેરોલ ફર્લો સ્કોડ પોલીસ સ્ટાફના માણસો શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે અલ્તાફ રજાકભાઈ ખોખર, મસ્જિદભાઈ સલીમભાઈ શેખ નાઓના પોતાના કબજાની ટ્રકમાં ભરેલ લોખંડના દાણાની આડમાં ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ છે, જે ટ્રકની આગળ પાછળ બે ઇસમો મોટરસાયકલ ચલાવી ટ્રકને પાયલોટિંગ કરી રહ્યા હતા. ઇંગ્લિશ દારૂનો જથ્થો ભાવનગર તરફ વેચાણ અર્થે લઈ આવે છે. જે બાતમીના આધારે ભાવનગર અમદાવાદ રોડ ઉપર આવેલ એપેક્સ હોટલ નજીક વોચમાં રહેતા હતા, ત્યારે ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલો નંગ ત્રણસો ને અડતાલીસ, કિંમત રૂપિયા બે લાખ ત્રેસઠ હજાર મળીને કુલ કિંમત રૂપિયા તેર લાખ અઠ્યાવીસ હજારના મુદ્દામાલ સાથે ચાર ઇસમો મળી આવતા તેના વિરુદ્ધ ભાવનગર વેળાવદર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો તળે ગુનો દાખલ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.